Jambusar તાલુકામાં સરકારના ટેકાના ભાવ પર તુવેર ખરીદી શરૂ થતા ખેડૂતોમાં ઉમટ જોવા મળી રહી છે. ગુજરાત એગ્રો નામની એજન્સી દ્વારા યુનિયન જીનની બાજુના કમ્પાઉન્ડમાં તુવેર ખરીદી કાર્ય કરવામાં આવી રહ્યું છે. ખાસ કરીને વહેલી સવારથી જ ખેડૂતો પોતાના ટ્રેક્ટરોમાં તુવેર ભરીને લાઇનમાં લાગી જાય છે. દિવસભર રાહ જોતા રહેવા છતાં પણ તમામ ખેડૂતોની તુવેર ખરીદાઈ શકે તેવી વ્યવસ્થા અપૂરતી જણાઈ રહી છે. હાલ સુધીમાં અંદાજે ત્રણ હજાર બેગની તુવેર ખરીદી કરવામાં આવી છે. સાત હજાર પાંચસો પચાસ રૂપિયાના ટેકાના ભાવે ખેડૂતો પાસેથી ખરીદી ચાલુ છે, જેને લઈ ખેડૂતોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
શું નામ છે તમારું?
મારું નામ શેખવા ઉદય બાકુભાઈ છે.
આ ક્યારની ખરીદી ચાલુ કરી છે તમે?
ખરીદી અંદાજિત દસ અગિયાર દિવસથી અહીં ચાલુ છે. ભરૂચ જિલ્લામાં જંબુસર તાલુકામાં અમે અહીં ખરીદી કરીએ છીએ અને અંદાજિત અત્યાર સુધીમાં વીસ હજાર પ્લસ બોરીની ખરીદી થઈ છે. એમાં આજની બોરી હજી એડ કરવાની બાકી, એટલે અંદાજિત ત્રેવીસ હજાર ઉપરની આજુબાજુ ખરીદી થઈ ગઈ છે અહીંયા. અને અત્યારે અમે સવારના જ્યારે ખરીદી આઠ વાગ્યા ચાલુ કરીએ એટલે અમે સવારના જેટલા ખેડૂતો લાઇનમાં ઊભા હોય એને અમે ટોકન વાઇઝ આપી દઈએ કે જે શરૂઆતમાં પહેલો ખેડૂત આવ્યો હોય એને ટોકન નંબર એક, પછી ટોકન નંબર બે, એ રીતના આપીએ છે.
તો અત્યારે અહીંયા જે ટ્રેક્ટરની લાઈનો પડી છે, કેટલા સવારના આવીને ઊભેલા છે, તો અત્યારે હવે જે આ લાઈનો પડેલી છે તેનું શું?
અત્યારે આજના દિવસમાં લગભગ સિત્તેરથી એંસી ટ્રેક્ટર હતા. એમાં અમે સવારના સાડા સાત આઠ વાગે ચાલુ કરી દીધું હતું. અત્યારે આઠ વાગે લગીને હજી ટૂંકમાં પાંચ છ ટ્રેક્ટર તોરે છે. હવે જેટલા ટ્રેક્ટર બાકી છે ને એને સવારના આઠ વાગે પાછા ચાલુ થઈ જાય, કારણ કે સવારના મજૂર કામ કરતા હોય એટલે એની કેપેસિટી આઠ વાગે લગીની હોય, છતાંય આપણે કહીએ એટલે બે ચાર ટ્રેક્ટર વધારે તોરી દઈએ. પણ અત્યારે જે પંદર વીસ ટ્રેક્ટર છે એ સવારના પાછા ટોકન વાઇઝ ચાલુ થઈ જાય.